રામ રામ બધા મિત્રોને. મિત્રો, સવારના પોરમાં ધોળિયો ચડાવવા આવ્યો ને મિત્રો, હા એવો ચડી ગયો. કહાની કંઈક એવી છે, બ્લોગ જોતા જાવ, ખબર પડી જાય. સવારમાં મિત્રો આપણે નીકળી ગયા વાડીએ આવવા. આજ તો રવિવાર હતો એટલે વાડીએ આવી ગયા ને જોઈ લ્યો સવારના પોરમાં સુરત દાદાનું વ્યૂ. અને મિત્રો આગળ પપ્પા જાય છે અને પાછળ આપણે લાગુ ને બાકી ડાકુ જેવો. મિત્રો ટાઈટ બહુ પડે એટલે વીટવું પડે. ને પછી ધોરિયો ચડાવવા આવી ગયો ને મિત્રો આખો ધોરિયો ચડાવ્યો તો મિત્રો એટલો પરસેવો વળી ગયો, વાત પૂછો ને. પછી આપણે આવી ગયા પાછા પડામાં અને મિત્રો પછી આપણે પાછું જવાનું હતું કપાસમાં પાણી વારવા. તો મિત્રો ચાલો જઈએ અને પાણી વારીએ. તો મિત્રો આવી ગયો કપાસમાં અને મિત્રો પાણી ચાલુ કરી દીધું છે. આવી રહ્યો હું અને મિત્રો જોઈ લ્યો પાણી જાય છે ખાયો ખા પાણી ભરી જાય પછી આપણે ક્યાંક બહાર જઈએ. મિત્રો હજી પાણી પી નથી રહ્યું. મિત્રો પાણી હાલે જ છે. જોઈ લ્યો આપણો કપાસ થોડુંક જ રહ્યું છે, પાણી પી જાય એટલે આપણે બપોરે ઘરે જઈએ. મિત્રો કપાસ તો ના પીધો પણ આપણે ઘરે જવાનું થઈ ગયું. આવી રહી આપણી ગાડી અને આવી રહ્યો હું મિત્રો. બપોર બસ પાછા કેન લઈને આવી છીએ વાડીએ. વાડીએ જઈને મિત્રો તમને મળી. તો મિત્રો આવી ગયા છે વાડીએ અને ચપ્પલ કાઢી નાખીને હવે જાય પાછા પાણી વારવા. અને મિત્રો જોઈ રહ્યો આપણી ભેંસ અને આ ગાડી જૂની ગાડી લઈને આવ્યા છીએ. તો ચાલો હવે પાણી વારવા જઈએ. તો મિત્રો આવી ગયા પાણી વારવાને, જોઈ લ્યો પાણી આવવા માંડ્યું ક્યારામાં. અને મિત્રો પાણી વારતા વારતા પછી ચાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે આવ્યા જોઈ લ્યો ચા કરવા. અને ચૂલામાં બળતણ નાખી દીધા અને હવે ચૂલો સળગાવી અને મિત્રો આપણે કરી દીધો ચા બનાવવાનું ચાલુ. ચા પીને પછી પાછો આવી ગયો કપામાં પાણી વારવા. અને મિત્રો લાઇટ વહી ગઈ તો આપણે થોડોક નાસ્તો કરી લીધો. આવી રહી વેફર, વેફર ખાઈને પાછો મળું. તો મિત્રો વેફર ખાઈને પપ્પાએ કીધું હાલો ભેંસ લેવા જાવું, તો ભેહું લેવા આવી ગયા. આપણા ખેતરની બાજુ મિત્રો ધાર છે, ત્યાં આપણે ભેહું બાંધી છે ચરવા. અને પછી આવી ગયા આપણે વાડીએ, ભેંસ દોઈ લીધી અને હવે ઘરે જાઉં છું. મળું તમને નવા મિની બ્લોગમાં, તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.